બોલો દશા માત કી જય. નમસ્કાર મિત્રો, જય દશામાં. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે અષાઢ મહિનાની અમાસથી શરૂ થતું દશામાના વ્રત વિશે વાત કરવાના છીએ. ઘણા ભાઈઓ અને ઘણા બહેનો દશામાનું આ 10 દિવસ શ્રદ્ધા અને ભાવપૂર્વક વ્રત કરે છે. 10 દિવસ પૂજા કરે છે, વાર્તા સાંભળે છે, ગરબા ગાય છે અને વ્રત કરી જાગરણ કરીને માતાજીની મૂર્તિનું વિસર્જન કરે છે. તો આ 10 દિવસ દરમિયાન શું કરવું, શું ન કરવું, કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ, કઈ વસ્તુ ખાવી જોઈએ, કઈ વસ્તુ ન ખાવી જોઈએ તથા કયા કાર્યો કરી શકાય, કયા કાર્યો ન કરી શકાય એ વાતની જાણ ઘણા લોકોને હોતી નથી. તો મિત્રો, અંત સુધી તમે મારી સાથે જોડાયેલા રહેજો. જે લોકો દશામાનું આ વ્રત કરતા હોય તે લોકોને આ વિડીયો મોકલજો, તેમના માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, કહેવાય છે કે દશામાનું વ્રત સર્વે મનોકામના પૂર્ણ કરનારું છે, એટલે કે જે દુખિયારું આ વ્રત કરે છે માં દશામાં તેને સુખ આપે છે. કોઈ ગરીબ હોય તે આ વ્રત કરે છે તો માં તેને ધનધાન્યથી સંપૂર્ણ કરે છે. કોઈ નિસંતાન દંપતી આ વ્રત કરે છે તો માં તેને સંતાન આપે છે તથા આ વ્રત કરવાથી તન નિરોગી રહે છે અને મન પવિત્ર થાય છે. શ્રદ્ધા અને ભાવપૂર્વક જે કોઈ વ્યક્તિ આ વ્રત કરે છે તેને આ વ્રતનું ફળ દશામાં જરૂરથી આપે છે. આપણા શાસ્ત્રોમાં પણ, પુરાણોમાં પણ આ દશામાં વ્રતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તથા તેનું મહત્ત્વ પણ લખેલું છે. દશામાના વ્રત કરવાથી 33 કોટી દેવી દેવતાઓની પણ આપણા ઉપર કૃપા વરસે છે. જો આપણને કોઈ ગ્રહ નડતો હોય અને આપણે દશામાનું વ્રત કરીએ તો દશામાની કૃપાથી આપણને ગ્રહ પણ નથી નડતો, તેની અશુભ અસર મટી જાય છે અને મા દશામાં આપણને સુખી જીવન પ્રદાન કરે છે. દશામાનું વ્રત કરવાથી ત્રિવિધ તાપ ટળે છે તથા સંકટ સમયે મા દશામાં તેના ભક્તોનો હાથ ઝાલે છે અને દશામાં જેનો હાથ ઝાલે છે તેને બીજા કોની જરૂર કહેવાય. કહેવાય છે ને કે જ્યારે માની કૃપા તેના બાળક ઉપર હોય ત્યારે તે બાળકનો વાળ પણ વાંકો થતો નથી. તો આપણે તેનું ઋણ ચૂકવવા માટે, આમ તો આપણે માનું ઋણ ચૂકવી ન શકીએ, પરંતુ છતાં પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે માં દશામાના 10 દિવસ વ્રત રાખીએ. આ 10 દિવસ તેમના ગુણગાન ગાઈએ, ગરબા ગાઈએ, વાર્તા સાંભળીએ, નિત્ય ભાવપૂર્વક પ્રાર્થના કરીએ, પૂજા કરીએ કે જેથી કરીને માં દશામાં માત્ર આ 10 દિવસ જ નહીં પરંતુ વર્ષભર આપણા ઘરમાં નિવાસ કરે.
પરંતુ આ 10 દિવસ કેટલાક નિયમોનું પાલન કરવું જરૂરી છે, કેટલીક વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે. એટલે કે એવું કહેવાય છે કે આ 10 દિવસ દરમિયાન વ્રત કરનાર વ્યક્તિએ સવારે સૂર્યોદય સમયે ઉઠી જવું જોઈએ. નાહી ધોઈ નિત્ય કર્મ કરી સૌ પ્રથમ આની પૂજા કરવાની હોય છે. પૂજા કરતા પહેલાં શક્ય હોય તો કંઈ પણ ખાવું પીવું ન જોઈએ. પૂજા કરી લીધા પછી જ આપ ચા, દૂધ, કોફી, પાણી પી શકો છો. તથા આ 10 દિવસ દરમિયાન શક્ય હોય તો જમીન પર સૂવું જોઈએ, બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ તથા જાણે અજાણે કોઈ વ્યક્તિનું અપમાન ન થાય તેનું ધ્યાન પણ રાખવું જોઈએ. આપણા ઘરે જો કોઈ અભ્યાગત આવે તો તેને ખાલી હાથ સાથે જવા ન દેવો જોઈએ. કોઈ જાણે કોઈ બીજા સ્વરૂપમાં દશામાં જ આપણા ઘરે આવ્યા હોય એટલા માટે આપણે તેને કંઈક ખાવા પીવાની વસ્તુ કે પછી કંઈક આપવું જોઈએ. આ 10 દિવસ દરમિયાન નિત્ય માતાજીની પૂજા કરવાથી એવું ન થવું જોઈએ કે આજે પૂજા કરી કાલે પૂજા ન કરી. પહેલાં માતાજીની પૂજા કરવી તે પછી જ બીજા કાર્ય કરવા જોઈએ. અને માતાજીની પૂજા કઈ રીતે કરવી તેનો આપણે અલગથી એક વિડીયો મૂકવાના છીએ, તો મિત્રો ખાસ કરીને તમે એ વિધિવાળો વિડીયો પણ જોજો. કોઈ સ્ત્રી દશામાના વ્રત કરતી હોય અને માસિક ધર્મમાં આવે તો ઘરના બીજા સભ્ય દશામાની મૂર્તિની સ્થાપના કરી શકે છે, અથવા દશામાના વ્રત શરૂ હોય ત્યારે માસિક ધર્મમાં થાય ત્યારે ઘરના અન્ય સભ્યો દશામાનું પૂજન કરી શકે છે. અથવા તો ઉત્થાપન સમયે, વિસર્જન સમયે માસિક ધર્મમાં હોય તો દશામાની પૂજાનું ઉત્થાપન તથા વિસર્જન કરી શકે છે. એટલે માસિક ધર્મમાં જો કોઈ સ્ત્રી હોય તો પણ આ દશામાનું વ્રત કરી શકાય છે. દશામાનું વ્રત અષાઢ મહિનાની અમાસથી શરૂ થાય છે, જે દિવસે દશામાની મૂર્તિનું સ્થાપન કરવાનું રહેશે અને આ વ્રત 10 દિવસ કરવાનું હોય છે. એટલે આખી રાત જાગરણ કરવાનું રહેશે અને સવારે સૂર્યોદય પહેલાં માતાજીની મૂર્તિની કોઈ પવિત્ર નદીમાં વિસર્જન કરવાનું રહેશે. અને હા, ખાસ કરીને જાગરણ આખી રાત્રિનું જાગરણ કરવું ફરજિયાત છે. આ વાત ખાસ ધ્યાન આપજો. આ 10 દિવસ દરમિયાન જો આપ એક ટાણું કરતા હોય તો બપોરે અથવા રાત્રે જમી શકો છો. જો ફરાળ લેતા હોય તો બંને સમય અથવા એક સમય ફરાળ લઈ શકો છો. જો 10 દિવસ ઉપવાસ કરતા હોય તો તે રીતે પણ વ્રત કરી શકાય છે. પરંતુ આપણું શરીર જે રીતે આપણું સાથ આપે, આપણી યથાશક્તિ તે પ્રમાણે આપણે આ વ્રત કરવું જોઈએ. આપણા સગા સંબંધી કે આજુબાજુમાં પાડોશી કોઈ ઉપવાસ કરતા હોય અને આપણે પણ તેમને જોઈને ઉપવાસ કરીએ એમ ન કરવું જોઈએ. આપણે ઉપવાસ કરી શકીએ તો જ ઉપવાસ કરવાના, અન્યથા આપ દશામાનું એક ટાણું કરીને પણ કરી શકો છો. એટલે કે આ વ્રતમાં આપ એક સમય અનાજ લઈ શકો છો. આ 10 દિવસ દરમિયાન કોઈનું ખોટું વિચારવું નહીં, કોઈનું ખોટું કરવું નહીં, ખરાબ કરવાનું નહીં, ખોટું બોલવું નહીં.
અસત્યવાણી બોલવાની નહીં, ગુસ્સો કરવાનો નહીં, લડાઈ ઝઘડો આ બધું ન કરવું જોઈએ. શક્ય હોય ત્યાં સુધી મનને શાંત રાખવાનું, મનમાં ને મનમાં દશામાના નામનું સ્મરણ કરવાનું, કોઈ સાથે ખોટી વાતો કરવી નહીં, પરંતુ એટલો સમય દશામાના નામનું સ્મરણ કરવું. જો આપણે મોટેથી ના બોલી શકીએ તો મનમાં આપણે દશામાના નામનું સ્મરણ કરી શકીએ છીએ. કેમ કે આ 10 દિવસ દરમિયાન જેટલું પણ આપણે વધુ દશામાનું નામ લઈએ છીએ તેટલી જ દશામાની કૃપા આપણા ઉપર વધુ થાય છે. આ 10 દિવસ દરમિયાન જેટલા આપણે માં દશામાની નજીક રહીશું એટલા જ આપણા દશામાં વર્ષભર દરમિયાન આપણી નજીક રહેશે. એટલે હવે તે આપણા ઉપર છે કે આપણે આ 10 દિવસ દરમિયાન આપણે શું કરવું, માતાજીનું નામ લેવું કે પછી અન્ય કાર્યોમાં વધારે ધ્યાન આપવું. 5 વર્ષ વ્રત કર્યા પછી 5 વર્ષ પછી આપણે 10મા દિવસે વ્રતનું ઉજવણું કરવાનું હોય છે, જેમાં દશામાના વ્રત કરતી સ્ત્રીઓને ગોયણી કરવામાં આવે છે. જો ગોયણી ન મળે તો આપ બ્રાહ્મણને પણ જમાડી શકો છો. અને મિત્રો, બીજી એક ખાસ વાત કે દશામાના વ્રતના આ 10 દિવસ નિત્ય પૂજા કરવાની હોય છે, વાર્તા સાંભળવાની હોય છે, આરતી કરવાની હોય છે અને થાળ કરવાનો હોય છે. એટલે વ્રત કરનાર વ્યક્તિ નિત્ય સમય એક ફિક્સ કરી જ લે કે સવારે આ સમયે પૂજા કરવાની છે અને સાંજે આ સમયે પૂજા આરતી કરવાની છે. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને દશામાના વ્રતમાં શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે વિશેની જાણ તમને બધાને થઈ જ ગઈ હશે. તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો? જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. જે લોકો પહેલીવાર આ દશામાનું વ્રત કરવાના છે તેમને ચોક્કસથી તમે આ વિડીયો શેર કરજો. અને તમને મિત્રો પસંદ આવ્યો હોય વિડીયો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જય દશામાં.